નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયેન્દ્ર પટેલ ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર કંપનીમાંથી છીએ અને આપણે આયા છે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે. અહીંયા ટીમાણા મુકામે આપણા એક ખેડૂત મિત્રે કપાસનું વાવેતર કર્યું છે અને એમાં એમને પ્લાન્ટ બુસ્ટરનો ઉપયોગ કરેલો છે. તો એમને કેવી રીતે ઉપયોગ કર્યો છે, એ પહેલાં શું પરિસ્થિતિ હતી અને એ પ્લાન્ટ બુસ્ટરનો ઉપયોગ કર્યા પછી શું પરિસ્થિતિ છે, એની આપણે વાતચીત સીધી ખેડૂત મિત્ર સાથે કરશું. નમસ્તે, તમારું નામ અને મોબાઈલ નંબર બોલજો.
નમસ્તે. મારું નામ પંડ્યા અશોકભાઈ છગનભાઈ, ગામ ટીમાણા. મોબાઈલ નંબર ચોરાણું અઠ્યાવીસ ત્રેપન સત્યોતેર તેત્રીસ.
ઓકે અશોકભાઈ, તમે જ્યારે પ્લાન્ટ બુસ્ટર વાપર્યું એ પહેલા આ કપાસની પરિસ્થિતિ શું હતી અને તમે કઈ પદ્ધતિથી ખેતી કરો છો?
સાહેબ, એ પહેલાં કપાસની પરિસ્થિતિ એવી હતી કે સાવ બેસી ગયેલો હતો, પીળો પડેલો હતો.
હા
પણ આ પ્લાન્ટ બુસ્ટર વાપર્યા પછી ટૂંકમાં એક ફૂટ જેટલો મારો કપાસ વધ્યો છે ને એ નરી આંખે દેખાય છે. બરાબર. અહીંયાથી જે આ જે ફૂટ છે અહીંયાથી ઉપર નીચે એ ટોટલ વધેલો છે.
હા હા
બરાબર. તો મને એવું લાગ્યું કે આ પ્લાન્ટ બુસ્ટર વાપરવા જેવું છે, ખેડૂતોને સલાહ આપવા જેવું છે કે આ વાપરો, આ અપનાવવાથી આમાં કોઈ જાતની ખોટ જાય એવું નથી.
બરાબર. નથી.
બરાબર.
અને આ કોળ કુણપમાં કેવું થયું?
બહુ સારું છે સાહેબ. રોગ જીવાત બધી જ રીતે કુણપ એટલે એટલી બધી કુણપ આવી ગઈ છે કે મને એવો વિશ્વાસ નહોતો કે આ કપાસ હવે આ ઉપર છે એવું બેસી જ ગયો હતો.
કારણ કે બેસી જ ગયો હતો એ ટાઈમ.
બરાબર, આ વરસાદને કારણે.
બરાબર
તો આ પ્લાન્ટ બુસ્ટર વાપર્યા પછી આ એટલો કપાસ વધ્યો છે, ફૂટેક વધ્યો છે, એને પંદર દિવસ થયા છે વાપર્યું એને.
બરાબર.
બરાબર છે.
હા,
તો સારું છે, વાપરવા જેવું છે ખેડૂત મિત્રો.
તમે ક્યાંથી લાવ્યા હતા પ્લાન્ટ બુસ્ટર?
હું પ્લાન્ટ બુસ્ટર શિવમ એગ્રોમાંથી, હા ટીમાણા, હા પ્રફુલભાઈ બારિયાને ત્યાંથી લાવ્યો હતો
ટીમાણા પ્રફુલભાઈ ત્યાં. તો થોડીક આપણે અહીં પર બતાવજો કે કે કેટલો ભાગ વધ્યો છે તમે.
સાહેબ. અહીંયા આજે મારી આંગળી છે, અહીંયાથી આ એટલો એટલે ફૂટેક જેટલો બાર તેર ઇંચ વધ્યો છે.
હા,
બરાબર.
બરાબર
અને આ કમ્પલસરી વધ્યો છે એમ હું કહું છું એવું નહીં, વાપરી અને ઉપયોગ કર્યા પછી કહેવાનું કે વધ્યો છે એમ.
બરાબર,
બરાબર.
સો ટકા.
અને આના સિવાય બીજું કશું મેં નાખ્યું નથી, નથી યુરિયા નાખ્યું, નથી ડીએપી નાખ્યું કે કોઈ જાતની દવા નથી છાંટી.
બરાબર બરાબર બરાબર.
માત્ર ને માત્ર પ્લાન્ટ બુસ્ટર જ વાપર્યું છે અને એ પાણી વાટે પાયું છે.
ઓકે, સરસ, Thank you, આભાર.
બરાબર.
આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત.
ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.